Akshaya Tritiya, અખાત્રીજની ખૂબ ખૂબ શુભેચ્છા. અખાત્રીજ એટલે વણ જોયું મુહૂર્ત. અક્ષય તૃતીયાની ચાલો આપણે મહત્વ જાણીએ. શાસ્ત્રીય નામ અક્ષય તૃતીયા છે. અખાત્રીજને વરસનો વચલો દિવસ કહે છે. વૈશાખ મહિનાની સુદ પક્ષની ત્રીજ તિથિને અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજનો દિવસ એટલે અખાત્રીજ, તેનું શાસ્ત્રીય નામ અક્ષય તૃતીયા છે. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં અખાત્રીજને વરસનો વચલો દિવસ કહે છે અને તે વણ જોયું મુહૂર્ત ગણાય છે. વર્ષમાં ચાર શ્રેષ્ઠ વણ જોયા મુહૂર્ત છે, જેમાં બેસતું વરસ, ચૈત્ર સુદ એકમ, અખાત્રીજ અને દશેરા હોય છે, જેમાં અખાત્રીજ સૌથી શ્રેષ્ઠ અને શુભ માનવામાં આવે છે. આ પર્વ હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ વર્ષે આ પર્વ 3જી મે મંગળવારના રોજ ઉજવવામાં આવે છે. આ તિથિએ જે શુભ કામ કરવામાં આવે છે તેનું અક્ષય ફળ મળે છે, એટલે અનેક ગણું ફળ મળે છે, એટલે તેને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. અક્ષય તૃતીયા અથવા અખાત્રીજના દિવસે નવી વસ્તુઓની ખરીદદારી અને સોનાથી બનેલી વસ્તુ કે આભૂષણ ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ અને જૈન ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. આ દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત કોઈ પણ વિચાર વગર કરી શકાય છે. નવો ધંધો શરૂ કરવો, મકાન કે પ્લોટ ખરીદવા, ઘરમાં ગૃહ પ્રવેશ કરવો, ઘરેણા, કપડાં, વાહન વગેરેની ખરીદી, લગ્ન સમારોહ, મુંડન વિધિ વગેરે માટે પંચાંગ જોવાની બિલકુલ જરૂર નથી. તમે ગમે તે કામ નિસંકોચ કરી શકો છો, કોઈ પણ પ્રકારની ખરીદી કરી શકો છો. અક્ષય તૃતીયા અને અખાત્રીજ. પુરાણોમાં આ તિથિને યુગાદી તિથિ કહેવામાં આવે છે, એટલે આ દિવસે સતયુગની શરૂઆત માનવામાં આવે છે. મહાભારત અને નારદ સંહિતામાં આ દિવસને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે કરવામાં આવેલા કોઈ પણ પ્રકારના દાનનું પુણ્ય ક્યારેય નષ્ટ થતું નથી. આ દિવસે પરશુરામ જયંતિ પણ ઉજવવામાં આવે છે. અખાત્રીજના દિવસે રાત્રિના પ્રથમ પ્રહરમાં ભગવતી રેણુકાના ગર્ભથી સાક્ષાત હરિ પ્રગટ થયા. તે વખતે 6 ગ્રહો પોતાની ઉચ્ચ રાશિમાં હતા. અખાત્રીજને વર્ષના 4 શ્રેષ્ઠ દિવસો અને કહે છે કે વર્ણ જોયા મુહૂર્ત દિવસ ગણવામાં આવે છે. આજે અક્ષય તૃતીયા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે કંઈ મળે છે તે હંમેશા તમારી પાસે રહે છે. તેથી આ દિવસ જીવનના સૌથી મોટા પર્વ અને નિર્ણયો માટે શુભ છે. તે લગ્ન માટે પણ શુભ સમય માનવામાં આવે છે. આ દિવસે ખરીદેલું સોનું ઘરમાં કાયમી સમૃદ્ધિ લાવે છે. તે સમય સાથે વધતું રહે છે. શ્રીમદ ભાગવત અનુસાર સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મી સોનાના આભૂષણો પહેરીને પ્રકટ થયા હતા. એટલા માટે સોનું દેવી લક્ષ્મીમાંથી પ્રકટ થયું હોવાનું માનવામાં આવે છે. સોનું, ચાંદી, વાહન, મિલકત, કપડાં અને અન્ય કિંમતી વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. નવો ધંધો કે નોકરી શરૂ કરવી, લગ્ન, ગૃહસ્થી કે રોકાણ શાશ્વત ફળ આપે છે. ભવિષ્ય પુરાણ અનુસાર સતયુગ પછી ત્રેતાયુગ શરૂ થયો હોવાથી તેને સુવર્ણ યુગ કહેવામાં આવતું હતું. આ દિવસે સોનું ખરીદવાનું આ પણ એક કારણ છે. યુગની શરૂઆતથી આ દિવસે નવું કાર્ય કરવાની પરંપરા સ્થાપિત થઈ હતી. વેદ વ્યાસજીએ મહાભારત લખવા માટે આ તારીખ પસંદ કરી હતી. આ પુસ્તક લખવાની શરૂઆત, મહાભારતનો ગ્રંથ લખવાની શરૂઆત ગણેશજીએ કરી હતી. તેથી જ્ઞાન અને શિક્ષણની શરૂઆત માટે તે એક મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે.
સ્કંદ પુરાણ અનુસાર એક ગુનાને કારણે ઇન્દ્રએ શક્તિ ગુમાવી દીધી હતી. બૃહસ્પતિની સલાહ પર તેમણે Akshaya Tritiya પર સ્નાન, દાન અને શુભ કાર્યો કરીને પોતાની ખોવાયેલી શક્તિ પાછી મેળવી હતી. સ્કંદ પુરાણ અનુસાર એ પણ કહે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામનો જન્મ થયો હતો. નર, નારાયણ અને હયગ્રીવ અવતાર પણ આ તિથિ સાથે જોડાયેલ છે. આ કારણોસર આ દિવસને પ્રયત્ન અને બલિદાનનું પર્વ કહેવામાં આવે છે. મહાભારત કાળમાં પાંડવોના વનવાસ દરમિયાન ઋષિ ધૌમ્યએ યુધિષ્ઠિરને સૂર્યની પૂજા કરવાનું કહ્યું. સૂર્ય ભગવાન ખુશ થયા અને તેમને સોનાનું બનેલું અક્ષય પાત્ર આપ્યું. આ પાત્ર એવું છે જેમાં ખોરાક ક્યારેય ખત્મ થતો નથી. તેથી આ દિવસે સોનું ખરીદવાની પરંપરા શરૂ થઈ. બ્રહ્મ વૈવર્ત પુરાણ અનુસાર ભગીરથની તપસ્યાને કારણે માતા ગંગા પૃથ્વી પર એકદમ વેગ સાથે આવ્યા. આ વેગથી ગંગાજી પાતાળ સુધી પહોંચી જાય છે. તેથી મહાદેવે ગંગાજીને પોતાની જટામાં સમાવી દીધી અને અક્ષય તૃતીયાને દિવસે તેને મુક્ત કરી. તેથી આ દિવસે ગંગા સ્નાન કરવાની પરંપરા સ્થાપિત થઈ. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ સુદામા જ્યારે કૃષ્ણને મળવા દ્વારિકા ગયા ત્યારે તે અક્ષય તૃતીયાનો દિવસ હતો. ખચકાટને કારણે સુદામા કૃષ્ણ પાસે કંઈ માંગી શક્યા નહીં, પરંતુ કૃષ્ણએ તેમને માંગ્યા વિના જ અતુલ્ય સંપત્તિ આપી દીધી. આ ઘટના આપણને દાનનું મહત્વ અને ભગવાનની કૃપાના શાશ્વત ફાયદાઓ જણાવે છે. સ્કંદ પુરાણ અનુસાર અગ્નિ પરીક્ષા પછી શ્રી રામે આ દિવસે માતા સીતાને ફરી અપનાવી લીધા હતા. આ તિથિ પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક બની ગઈ. લગ્ન પરંપરા પણ આ સાથે શરૂ થઈ. પદ્મ પુરાણ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે ભગવાન શિવે કુબેરને ધનના સ્વામી બનાવ્યા અને તેમને અલકાપુરીનું રાજ્ય આપ્યું. આ કારણોસર કુબેરની પૂજા સંપત્તિ વધારવા માટે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા શાશ્વત સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. વૈશાખ મહિનાના દેવતા ભગવાન વિષ્ણુ છે અને આ તિથિના સ્વામી શક્તિ છે. તો ભગવાન વિષ્ણુ તથા દેવી લક્ષ્મી પાસે આપણે માંગીએ કે બધાને અક્ષય સુખ આપે, અક્ષય સમૃદ્ધિ આપે, અક્ષય નિરોગીમય રાખે, અક્ષય સુખ શાંતિ આપે અને અક્ષય પ્રભુ ભક્તિ કરવાનો આશીર્વાદ આપે. આપ સર્વને Akshaya Tritiya તથા અખાત્રીજના ખૂબ ખૂબ શુભેચ્છા. ઓમ નમો નારાયણ.